રાધનપુર તાલુકાના વડલારા ગામે નવીન રોડનું ખાતમુહૂર્ત કરતા રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પરબતભાઈ ચૌધરી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વડલારા ગામે નવીન રોડો બનાવવા માટે 7 કરોડ રૂપિયાના અલગ અલગ કરોડોના ખાતમુહૂર્ત રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પરબતભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવેલ. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરીને તાલુકા પંચાયત પ્રમુખ ભરતભાઈ પટેલ અને તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને બેચરાજી ઠાકોર અને અમથાભાઈ ચૌધરી તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં નવીન રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ. વડલારાથી સુબાપુરા રોડ અને અન્ય રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એવા જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB GUJARAT NEWS.
આજે વડલાળા ગામે રોડના ખાતમુહૂર્તમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત આપણા સૌના લોકપ્રિય અને ભલા માણસ તરીકે ઓળખાતા અને બધાના મોટા ભાગના પ્રસંગોમાં હાજરી આપે, નાનું નાનું કામ હોય તો, નાનો નાનો પ્રસંગ હોય તો પણ બધાની વચ્ચે રહેતા, નાની મોટી સમસ્યાઓ હલ કરતા એવા આપણા આદરણીય ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ સોલંકી સાહેબ, આપણા બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા, આપણા પૂર્વ ચેરમેન અમથાબા, આપણા અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ ભવનભાઈ, પાટણથી સંગઠનના મંત્રી નિલેશભાઈ, રાધનપુર તાલુકા ભાજપના પ્રમુખ અજીતસિંહભાઈ, આપણા અધિકારી છે ખેતીવાડીમાં લખમણભાઈ, આપણા પૂર્વ મહામંત્રી, સામાજિક આગેવાન અને અત્યારે માર્કેટમાં ડિરેક્ટર છે એવા બાબુભાઈ, સંઘના ચેરમેન ભોજાભાઈ, આપણા પૂર્વ મહામંત્રી પ્રમુખને ઘણા બધા હોદ્દા સેવા કરી એવા પ્રવીણ કાકા, આપણા આ જ સીટના જિલ્લા પ્રતિનિધિ અને પક્ષના જિલ્લા પંચાયતના નેતા ભરતભાઈ, આપણા મારા તો સંબંધી છે અને મંડળમાં પણ સેવા આપે છે અને બધામાં કાર્યરત છે એવા દજારામ માનસીભાઈ, આપણા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત.
અલ્હાબાદ ને બદલે આપણે એનું વલ્લારા નામ રાખીએ. મને અહીંયા રજૂઆત આવી કે મને કે સાહેબ, આ ગામનું નામ આપણે વલ્લારા, એટલે મેં કીધું આપણી વચ્ચે પરબતભાઈ તો છે, પણ આપણા મોટા સાહેબ ગાંધીનગર અને અમારા 182ના સૌથી મોટા સાહેબ છે, એમને વાત કરીએ ને વાત મને ગમી. મેં કીધું વાત તમારી મૂકીએ, એ વડલારા થઈ જાય તો બધાને ગમશે ને, તમારી સંમતિ ને વળી પછી કે આ એટલે ખૂબ આનંદની વાત છે. આજે અહીંયા ખાતમુહૂર્તમાં પધારેલા આપણા અધ્યક્ષ, જેને ગુજરાત નહીં પણ એશિયાની સૌથી મોટી ડેરી અને અત્યારે ચાલેલી ચૂંટણી અને મા અંબાના નવરાત્રા ચાલે, પ્રાર્થના કરીએ, કારણ કે આશીર્વાદ રહ્યા નહીં બધાને મોટા હોય, એટલે આપણા સાહેબને આપણે બધા પ્રાર્થના કરીએ કે આ બનાસ ડેરી બિનહરીફ થઈ જાય એવા આશીર્વાદ આલીએ ભલા માણસ. કેમ કે જેનો એ આત્મા જ છે ને, તમે જોજો હમણાં એમના ભાષણ પણ એવા આધ્યાત્મિક ભાષણ છે, લોકોના પર ઉપકાર માટેના ભાષણ છે. અમે પણ ચેડે ચેડે તરી જાય રહ્યા, સમજો ને. એટલે વધારે વાત નહીં કરું, પણ જેવા હોય ને એવું કેવું પડે ભલા માણસ. મનુષ્યના ગુણની પૂજા થાય. રામચંદ્ર ભગવાન આપણા ત્રણ એ લોકના નાથ થઈ ગયા નાનજીભાઈ. રામચંદ્ર ભગવાન, એના સામે રાવણ હતો, એનું કોઈ નામ લે? અને આપણા દીકરાના નામ કોઈ રામ, લક્ષ્મણ, જાનકી રાખીએ, કેમ કે ભવિષ્ય કોઈ એવા ગુણ આવી જાય તો આપણું પેઢી તરી જાય. એમ ખરેખર આ જે માન્ય અધ્યક્ષ સાહેબ શંકરભાઈ છે એ એવો પરોપકારી માણસ છે. આપણા વિસ્તારના તો છે, પણ આખા ગુજરાતમાં ને આખા એશિયામાં જેનું નામ થઈ ગયું નાનજીભાઈ. અને 8-9 તો મોટી મોટી ડેરીઓ થાપી, તાર્યું પાડો તાર્યું, અને આપણે બધા આશીર્વાદ આપીએ. એવા નાનકડા અહીંયા આ 1 કરોડથી વધારે ખર્ચે આપનો આ રોડ RCC બનાવવા માન્ય પરબતભાઈ સાહેબ અને હું અમે બધે આવ્યા. એક ઈ રોડ નથી, અહીંયાથી જૂના પુરાણાનો પણ રોડનું એ કામ ચાલુ થવાનું છે, કામ ચાલુ છે. અહીંયાથી સુબાપુરા એ પણ થવાનો, અહીંયાથી અલ્હાબાદથી વડલારાથી માંડલા એ પણ રોડ થઈ ગયો. આ બધા રોડ થઈ ગયા. હવે આથી બીજું શું જોવે ભલા માણસ? એટલે અમારે ભારમલભાઈ અમને વાત કરતા હતા, એ તો ચૂંટણીની સભા હોય ને એમ કહેતા હતા, પણ અમે ચૂંટણીના હતા ને મત લેવા આવ્યા ના, વિકાસના કામો લઈને આવ્યા, વિકાસના કામોનો લોકાર્પણ કરવા આવ્યા. લોકોને, ખેડૂતોને કઈ રીતે મદદરૂપ થવાય એવા રોડ રસ્તા બનાવ્યા. માન્ય શંકરભાઈ અહીંયા બેઠા હતા અને કાંઈ મને કહે તો મારે તકલીફ પડે ને એટલે સીધી વાત કરું એટલે ઓટોમેટિક કામ થઈ જાય ડોસાભાઈ. એટલે મારે અને બીજું કાંઈ થોડું ઘણું બાકી હોય તો અહીંયા પરબતભાઈ પણ બેઠા. આ જુઓ, હમણાં ભારમલભાઈ અહીંયા ગણાયા કામ કે ભાઈ શાળા હોય કે માધ્યમિક શાળા, હાઈસ્કૂલ હોય, આંગણવાડીઓ હોય, આ બધા કામો આપણે આરે જ કામ જોવે, બીજા શું જોવે અહીંયાના? આ સરકાર મા બાપ કહેવાય, સરકાર ગરીબોનો બેલી નો ધારાના આધાર, એવી સરકાર આપણે જોઈએ. એટલે હું તો અત્યારે ચૂંટણીનું ભાષણ નથી કરવા આવ્યો, પણ સમજી જાજુ હમણે આવે તાલુકા પંચાયત જિલ્લા. <laughs> એટલે અમારું સાહેબનું બધાનું સારું દેખાય, કારણ કે હમણાં સુબાપુરામાં હું રોડનું ઓપનિંગ કરવા ગયો અને કાયમના માટે સુબાપુરું તો સાહેબ વનવે ચાલે, એના ગુણ ગામો ગામ ગાય, એમાંથી બીજું કાંઈ નહેરે જ નહીં ભાજપ સિવાય. એમ આપણો આ બધો આ વિચાર એવો થાય છે. અત્યારે તો ચૂંટણીની વાત લઈને નથી આવ્યા, પણ આ તો તમને ખાલી થોડીક વાત કરી. હા, એ તો આ એમ પછી કાંઈક કેવું તો પડે ને. હવે એમનું શું? હવે અત્યારે પાક ધોવાણનું ચાલે રહ્યું, ખેડૂતોને બિલકુલ નુકસાન છે. આવું મેં જે દી વિધાનસભા ચાલતી તારે તારે લખીને આપી દીધું મુખ્યમંત્રીને કે ભાઈ અમારા વિસ્તારમાં બિલકુલ ધડબંબાકાર થઈ ગયો છે, ખેડૂતોના પાક બિલકુલ મોઢે આવ્યો, કોળીઓ એ લઈ લીધો છે. આવી મેં રજૂઆત કરી, ટીવીમાં પણ હું લાઈવ છો તો જોયું હોય તો. એટલે કીધું અમારે બીજું કાંઈ વધારે જોતું નથી, વાવ ને સોયગામ ને થરાદમાં હાલો ને એટલું હાલજો. હકીકતમાં માયકમાં બોલું છું. એટલે સાહેબને વાત કરી છે, પ્રભારી મંત્રી આયા, કૃષિ મંત્રી રાઘવજી આયા, મયંક નાયક આયા. નડિયામાં એક બીના બની હતી તો એક રાતમાં એ લોકોને આપણે 5-5 લાખના, ઓલા 5 જણાને 4-4 લાખના ચેક આપ્યા, પૂરમાં તણી ગયા. રાવતભાઈ જોયું ને તમે બધે?
પાછળથી રાઘવજીભાઈ આયા તો ખેડૂતના નાતે એ વીમા કંપનીએ અમને ખબર નથી હો, આવીને રાતે એમ આવી વાત કરી. મેં કીધું આમ છે તો ખેતીવાડીમાં રાધનપુર રેસ્ટ હાઉસમાં બેઠા બેઠા વાત કરી તો ખેડૂતને 4-4 લાખ રૂપિયા એક માણસને આલ્યા સાહેબ, ખેડૂત વીમો. એટલે સરકારના આવા લાભો મળે રહ્યા આપણે બધાએ. અને આજે સવારે 7 વાગે ઉઠીને ભિલોડ 3 રસ્તા 50 ગાડીઓ ઘાસની આવી છે, એને લીલી દંડી આલી અને એક રોડનો ખાતમુહૂર્ત કર્યું. અને બનાસ મેડિકલનો કોલેજનો જેટલો આભાર માનીએ એટલો ઓછો કે આરોગ્યના કેમ્પ સાંતલપુર કર્યો. અહીંયા રાધનપુરમાં મોટો જબરદસ્ત ડોક્ટરો બધાય એ આયા અને સર્જન ડોક્ટરો આયા, બધી જાતના ડોક્ટરો આયા. એમ જીતુભાઈ આપણા ક્લાસ 1 થયા એ બદલ એમનો ખૂબ આભાર. તો આપણને અહીંયા સેવા આપે છે. હા હિતેશભાઈ, એમ મોરિયાથી પણ બધા ડોક્ટરો આજે આપણા રાધનપુરમાં આયા છે, એનો લાભ લઈ અને અમે આયા. એ આ ડેરી દ્વારા માન્ય આપણા અધ્યક્ષ સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબે એ આપણને અહીંયા મોકલ્યા છે. આપણે નથી કીધું કારણ કે એ આપણી ચિંતા કરે ભલામણા, એટલે આપણી આ ચિંતા કરે છે. પાક ધોવાણમાં કે જે જે કાંઈ આપણને નુકસાન થયું એની મેં રજૂઆત કરી છે, એટલે એ પણ આપણે મળવાનું છે. સરકાર દ્વારા જે મળે એ આપણને પૂરતી રજૂઆત મહેનત કરી છે આપણે. એટલે અહીંયા આ રોડ બધાય થયા એ કોઈ અમે તમારા ઉપર એટલો બધો ઉપકાર નથી કરતા, પણ અમારી ફરજમાં આવી જાય. ફરજમાં આવે એટલે કામ કરવું પડે. તમે અમને ચૂંટીને મેલ્યા છે એટલે બધાય રોડ રસ્તા થશે. જે કાંઈ આપણા કામ વિકાસના કામ છે એ થવાના, કારણ કે મોદી સાહેબનો મંત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી. આવા મોદી સાહેબ મળ્યા ભલા માણા, આ ગુજરાતના પનોતા પુત્ર. અને અમિત શાહ સાહેબ આપણા સહકારિતા મંત્રી, એ પણ ગુજરાતના, આપણે શું હોય બીજું. એટલે અત્યારે તો અમારે આ પખવાડિયા અંતર્ગત કાર્યક્રમ ચાલે રહ્યા, અમે ગામો ગામ જઈને વાત કરીએ રહ્યા, પણ મોદી સાહેબને અમિતભાઈ શાહ સાહેબ અને આપણા શંકરભાઈ ચૌધરી સાહેબ જેવા આપણને નેતા મળ્યા હોય તો બીજું કાંઈ વિચારવાનું ના હોય. પાડો તાળીઓ એકવાર. <laughs> હા, સાચી વાત કહું ભલા માણા, આ તો ગોતવા જાય ના મળે. એટલે આ ભારત નહીં પણ વિશ્વના લોકો મોદી સાહેબ મોદી સાહેબ કરે છે. આ ડોનાલ્ડ ટ્રમ્પને અહીંયા એક વાત થોડી ખબર પડી એટલે એ પાછો વળી ગયો. અમને શપથ લેવડાયા અને ચીન વાળો કે કાંઈ આ હળી કર્યા જેવું નથી.
આવા તાકાતવાળા, હકીકતમાં સાચી વાત કહું, એવા શક્તિશાળી બહુ જ નેતા આપણને મળ્યા. તો આપણે બીજું કાંઈ ના કરવાનું હોય. આવે મે વરસાદ આવે એટલે તો મેના મામા નહેરે બારા કોઈ આમ આવે ને તેમ આવે, પણ એ વાતમાં પડ્યા સિવાય વધારે સમય થઈ ગયો લાગે. અમારી માતા બહેનો ચારની તડકે બેઠ્યું છે, વધારે સમય નહીં લીધા. આમ તો બોલ્યા રાખું, કારણ કે આ ગામ વડલારા છે ને એ પણ બધું આપણું ગામ છે બાપુ. એટલે ખૂબ જ તમે અમારા સ્વાગત સન્માન કર્યા. અમારા સાથે પધારેલા આ બનાસ બેંકના ચેરમેન આદરણીય કેશુભા બાપુ આપણી વચ્ચે, અમથાભાઈ આપણા આ વિસ્તારમાં ચેરમેન ઘણી વાર રહી ચૂક્યા છે એવા અમથાભાઈ, આપણા સમાજના પ્રમુખ આદરણીય ભવનભાઈ, અમારા છે પાટણથી વધારેલા અમારા જિલ્લાના મહામંત્રી અને હરહંમેશ કામ કરતા એવા નિલેશભાઈ, પ્રમુખ અજીતસિંહ, મહામંત્રીઓ દેવરામભાઈ, અમારે પૂર્વ પ્રમુખ લખધીરભાઈ, બીજા બધા હમણાં નામ લેવા જાઉં તો બધાના નામ, આ ભરતભાઈ તાલુકા પ્રમુખ, પેથાભાઈ, જયસિંહભાઈ, બધાનો ખૂબ હૃદયથી આ બાબુભાઈ અમારે આખા બોલા, આ ભોજાભાઈ સંઘના ચેરમેન, પ્રવીણ કાકા, ભરતભાઈ, દદાબા શેઠ, બધા આખા વિસ્તારમાં બધાના તમારે બધાને ખૂબ ખૂબ બધાને તમારે અભિનંદન આલું અને અમારા ઉપર જે કાંઈ ભૂલ ચૂકી હોય માફ કરજો અને આશીર્વાદ કાંઈ આલતા રહેજો. બોલો ભારત માતા કી.
આમ તો સાથે જ છે, થોડું ઘણું હતું એ કાલે ગામના લગભગ પછી એક આગેવાન પરબતભાઈ સાહેબને ત્યાં જઈ અને ગામ લોકોએ વચન આપ્યું છે કે ભાઈ આ ગામમાં કાંઈ થોડું ઘણું હતું એ પણ હવે નહીં થાય. મુળાભાઈ કીધું છે ને કાલે, ખબર છે ને? એટલે ખબર રાખજો બધા કે જે કોઈ આપણા કાંઈ એવું હશે એ નહીં રહે અને વિકાસના કાર્યો થાય. ધારાસભ્યને એક વિનંતી કરા કે એ આપણા હમો લમણો રાખે. એમના વરસ ત્રણ થઈ ગયા, બે રહ્યા છે, એટલે એ ખબર રાખે.
કેટલા કરોડના અને કયા રોડો મંજૂર કરવામાં આવ્યા તેનું ખાતમુહૂર્ત?
આજે સૌ પ્રથમ તો આ ગામનો જે મેન રોડ એ સીસી રોડ થવાનો છે, એ 1 કરોડથી પણ વધારે સીસી રોડનું ખાતમુહૂર્ત આદરણીય પરબતભાઈને અમે ને આ ગામના લોકોએ બધાએ સાથે મળીને કર્યું. એવી જ રીતે અહીંયા વડલારાથી જૂના પુરાણાનો રોડ એ લગભગ 2-2.5 કરોડથી વધારે છે. અહીંયાથી વડલારાથી સુબાપુરાનો રોડ એ પણ 2-2.5, 3 કરોડ જેટલો, એટલે લગભગ 7-8 કરોડનો આજે અહીંયા રોડનું ખાતમુહૂર્ત કર્યું છે. એની સાથે સાથે ઘણા અહીંયા વિકાસના કામો ચાલુ છે. એ આરોગ્ય દવાખાનાની વાત હોય કે રોડ રસ્તાની વાત હોય, બધાય એ સરકાર ખૂબ જ એ ધીર ગંભીર થઈને રોડ રસ્તાની અહીંયાથી વડલારાથી માંડલા રોડ પણ એ સંપૂર્ણ થઈ ગયો છે. અને કોઈ બીજા લોકોની રજૂઆત આવી છે એ રજૂઆત પણ અમારે સુલતાનપુરાથી એક આ બાજુ વલ્લારાનો રોડ પણ અમારે મસાભાઈની એણે વાત કરી છે. આ બધા રોડ જે દરખાસ્ત થઈ ગઈ છે એ રોડમાં હું રજૂઆત કરીને માન્ય શંકરભાઈ સાહેબને પણ, અધ્યક્ષ સાહેબને કહીને પણ આ રોડ બધા અમે કરાવશું. પરબતભાઈ પણ સાથે છે અને આખા ગામના લોકો બધા એક થઈને અમને આ વાત કરી છે. એટલે મોદી સાહેબનો મંત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. બોલો ભારત માતા કી.